હે એટલે હું તને શું કહેતો હતો?
બોલો.
આ સરદારે નબળે આખો શિયાળો પણ ઉડાયા કે શેટર લાવી આલશું, લેવી આલશું.
ઓય.
આખો શિયાળો ખસી ગયો, આપણે ટાઢે મરી ગયા. પણ આ
શિયાળો માટે એક સાઈડ, શિયાળો તો એક સાઈડમાં જ દાતો રહ્યો હાવ.
હા, પણ આ સરદારે નબળે પણ શેટર ના લઈ આલ્યું એટલે ના લઈ આલ્યું.
એ વાત સાચી કીધી છે. સરદારને કેવું પડશે કે ભાઈ અમારે કે આ ગેંગ વાળો કે ટાઢે મરે છે, તમે શેટર નહીં લાવી આલતા.
હવે તો આવતે શિયાળો મુહૂર્ત લાગે તો લાગે, નકા કોઈ નક્કી નહીં.
હવે મુહૂર્ત આવે એ ટાઈમે તમને શેટર મળે, બાકી એ વગર તમને શેટર મળે એમ નથી.
ઈ થશે.
કોઈ નહીં, તાપણો કરીને તાપો.
હા, ઈ કરીએ.
લો, શું ટીકા કરે છે તું?
કોઈ નહીં સરદાર.
આ લે, ડીએનજી નું ઓરિજિનલ ના પેટ નું લાવ્યો છે 2500 રૂપિયા જીન.
પણ સરદાર હવે આની શું જરૂર હતી?
હવે તો શિયાળો પતી ગયો
હા, આખો
લાવી આલ્યું ઈ જુઓ ને.
અને તમને કીધું કણે કે મેં આવી વાત કરે એમ?
શિયાળો ઢાઢે માર્યો
તમને કીધું કણે?
મારે આ તમે આગથી વાતા કરો ને, એ આગથી મારે સંપર્ક છે.
એવું છે એમ. પણ સરદાર તમે માર બાના માપનું લાવ્યું છે,
તમને કેવા વાળો
અને રે હોય પેર કે લાવી આલ્યું છે ઈ?
ભાઈ
રેડી છે જે હોય.
તો અમને ટાઢે ઠોકાતો એના કરતા પહેરે રાખ ને ભાઈ, અમને ટાઢે ઠોકાતો હાવ હતો નહીં એના કરતા.
એ સરદાર હું તમને શું વાત કરું?
હું નથી પહેરતો ને તને આલો.
તમને તો સરદાર ઢાઢ ન ભાઈ, તમે માલિક કેવરો.
એ ઓભાળી ઓભાળી સરદાર, હું તમને શું વાત કરું? પેલા તો એવું આપણી ગેંગ એટલે આ ધુહાડો સરદાર તમારા નોમની છાતી એમ ઢેકો દે હોય, હળગાવો કોક ફૂંક બીજી મારો.
અરે હળગાવો હળગાવ, તમારા નામનો હળગાવો હોય હોય તોહાડે મારાનો
તો
બાપ્યા
બિરાદર બળાય નહીં.
બળાય નહીં તો શું?
નજીક આવો આગને, તમે જેટલો પ્રેમ જીશો ને એટલો તમને ઈ પ્રેમ કરશે.
અરે તોહાડે વાંછો બળી જાય છે.
સરદાર તમે ભમરાળી પડીને આયા છો ને, આયા છો ને તે કા તો દેવતા કરો ને કા ઉમણે રહીને મરો, એક આધું કરો.
મરો તો તમારા નામનો ઓછો હોય, અમે તો હોરા દીવો.
અમને હુદે છે, તમે હવે મને ઓછો કરાવશો તાર લારે ઉતરશે.
તો પણ તમે દેવતા કરો ને, આ મરાયા પાવે હવે.
આ વાંછો બળે હેરી, વાંછો ફૂટે હેરી.
પણ પેથા, પણ પેથા
હા, આ મને લાગે શેટર સેકન્ડમાં લાવ્યો છે ચિયાકનો ભિખારી કંથી.
ના ના, ઓરિજિનલ.
ના ના, ભિખારી કને ઓલી માનવતાની દિવાલ હોય ને અહીંયાથી લઈને આયા હારા લાગે.
લા 2400 રૂપિયા આલ્યા છે, ગૂગલ પે કર્યો.
હા,
2400 આલી રહ્યા તમે, તમે તમે 2400 ના હાલો, તમે 2400 હાલો ને તો દીવ ઓમ ઉગે
બાપ ના હમ, બાપ ના હમ.
તમે 2400 આલ્યા ને?
ને ઈ ઓમ ઉગે બ્રો.
ના ના, તમે 2400 આલ્યા હોત ને તો આપણે ઓલો લેબડો રહ્યો કે નહીં?
પેથા, તમે વાતને ઘુમાવો મત, ઓમ ન હાલે પેથા.
અરે મને સરદાર ખબર છે, તમે દેવતા કરો ને આડી આડી વાતા કાઢો છો, એ ધણો બીજા લાવીને હળગાવો.
આ હળગાવો હળગાવો, તમારા નોમનું હળગાવો હોય કોક. અમને તમારા નોમની સાથી એમ ઢેકા છે.
સરદાર, હું શું તું છે?
હે તો મને ભળાવે છે, શરમ નથી આવતી?
અરે બાપુ તમે બાપુ પણ તમે
અમારથી નથી થાય એમ, તમે ભમરાળી પણ ના આયા છો.
મેં પાછો કાઢ્યો પણ ઓતેડો પાછો
ના ના સરદાર ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, પણ આટલો દેવતા કરી આલો, અમે છોકરા છો.
અરે હવે ભૂલ ભલે છે. અરે સરદાર ભૂલ ભલે છે, હળગાવો તમારા નોમનો સાથી એમ ઢેકા છે.
ઓય ને હવે છેલ્લી રિક્વેસ્ટ છે, છેલ્લી રિક્વેસ્ટ.
આ હળગાવો હવે તમારા નોમની હોય હોય ઓછા બળે છે, હળગાવો તમારા નોમનું.
એટલે એ ધેમો બોલ ને કા સરદાર મારો વાલો વચ્ચો નહીં તો નહીં કરી આલે કોઈ.
એ સરદારને અત્યારે તો મારી અરે સરદાર તમે તો કોટા લગાવી, આ ચોથી લાયા છે આમાં કોટાળો તમને તો અથરાય અથણાય નથી મળતા, લગાડો છો.
કે બિરાદર આ અગ્નિ કરવા માટે તમારે થોડુંક દુઃખ તો વેઠવું પડે.
આ તમે ઝૂંટ્યા તમારા બાળ છોકરા.
પણ તમે હળી થાપો ને કા હું પતે હું અંદર પડું, બીજું શું? અલા પકડ
અરે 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 ચો પડે અરે સરદાર મરશે પરા.
હા પેથા, ઓમ ન
અરે અંદર ન પડતો સરદાર મરશે પરા.
તો પછી હળી થાપો હળી
આ શેટર નવું લાવીને આલ્યું 2400 હમણાં ટોપો ખાશે પરા, ચો લાશો પાસે તો
ઓમ
તો ભલે મારે ચશ્મા જોજે, રાતે કોઈ દીધું નથી મને.
ચો જા. અરે આ રે આ રે લે મુ પહેરાવ.
લે તું મારે ચાર ઓછા થાય ને એ ફોડશ પી મળશે.
અરે લે મુ પહેરાવ રે પેથા તન
ઓમ ન થાય પેથા.
હા વાહ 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 વાહ,
તો ચેમ થાય તમને નથી આવડતો, તમે તો ચમ લઈને વળી ગયા છો.
હા
હાય ઓછા કોક હવે બળતી બનશે. આ તમારા નામનું હળગાયું તાર.
લવ you સરદાર નબળા, લવ you love you.
આ એને શું લવ્યો કે આ
લવ you two.
હવે
નબળાને
તમને એવું નથી લાગતું શિયાળો છે, કોક સરદારને કોક વ્યવસ્થા કરો?
શેની કરવી છે
શેની વ્યવસ્થા કરો? આ કોઈ જ નહીં ખાલી કોટા બેઠા તો લાગતા નથી
તું તો પૂરા હમણે છે,
સરદાર? અમે એવા ને એવા ફરસ ને તમારી શું વ્યવસ્થા કરો કહો?
તમે તો નાના છો, અમે જવાન દોધ છે આપા.
આખો શિયાળો આ ઉતરતો શિયાળા તમે અમને શેટર લઈ આલ્યું છે, અમારો શિયાળો જેવો જેવો છે.
ને હવે આ કોક ઉડીને આવે બળતો બધો.
હવે પેથા આપણો સમય આવી ગયો છે.
આ તમારા નામ
હા
મને લાગે છે આપણે ગેંગમાંથી એક આધો ઓછો થવાનો છે, સવાર ઉઠી
ઓછો થવા, ના ના ઓછો થવાનો છે, ઓછો થવાનો છે.
સરદાર તમે થાવ ને પા.
એક કમ થવાનો છે.
હા એમ કહો તમે કહો ઓછો થવાનો છે એટલે
આશા તું તારી તો પણ ઘણી બોલાય.
બોલે.
તમે કદીક ને ઓતેડા ઘટાડશો પણ
અરે તમારા કોમ છે વાતેડા કાઢવાના.
પેથા સમજાવજો
પેથો શું સમજાવે, પેથો શું સમજાવે?
સરદાર મારા મોટો ભાઈ છે, હું શું સમજાવું એને?
મારું ઓલું પોણી પથવાળું યુદ્ધનું કીધું
હોય એમાં તમે માર ખાધી હતી ને
હાથો હાથો આવો હાથો મચકે ને કાંઈ સરદાર મરશે બ્રો, ટોપો ખાય છે બ્રો.
એમ નહીં આવડે સરદાર. હા હું ચો કર્યું એમાં મેં હાથું કીધું છે
20 રૂપિયા લીધા હતા. આવું ન કર્યું.
એ તો હવે હોય
પેથા તો હા 20 રૂપિયા કુડાઈ ગયો.
તું વાપરી ગયો.
ઉડાડી દે સાલા.
એ હેલો, यस राभा दादा इन स्पीकिंग। हाँ, आपके पैसे आ गए हैं, मेरे छोकरे लोग कल जाके काम निपटा लेंगे। हाँ, वो तो नहीं, तुम्हारे टेंशन मत लो। हाँ हाँ, ओके, काले छोकरे लोग वहाँ पहुँच जाएंगे। ओके, कल जाना है वहाँ पे।
हाँ, उड़ा देंगे नहीं, सुपर ले लिया आपने?
हाँ, ले लिए।
हाँ, कोई बात नहीं, उड़ा देंगे।
पैसे भी आ गए।
अरे उड़ा देंगे साले को जो।
और देखो छोकरे लोग, बजट कम है इस मिशन का, इसलिए थोड़ा कम आप समझ रहे हैं ना?
हाँ हाँ, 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 समझ गए, कोई बात।
हाँ।
હે રમકા ઘરોળી આવી. આ કરોડથી બે ગઈ, હું ઉપર લેતો હશે.
આ સાલો લુકો છે જ એવો.
એ કનો, અહીંયા આવ.
હા બોસ, બોલો.
પેલી લલ્લુ ગેંગ ના આદમીને ઉઠાવી લાવ.
આદમી છે કે બાયડી છે?
ના ના, આદમી છે.
એવું એમ બોસ?
હોય, કાલે હાજ સુધી મારે જુએ એના.
એવું એમ?
રેડી?
અરે લઈ આવીએ ને.
ને સ્કૂટર લઈને દાદો.
હા, સ્કૂટર લઈને જાએંગે.
ટેક્સી બીજી મત ભાડે કરતો, નકા બજેટ છે નોનો ભાઈ.
હા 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 બોસ.
ના તો પાજ્યા પાસે
કરોડ ડરતે क्या करेंगे?
તારે એટલી હિંમત થઈ ગઈ?
Sorry boss.
કાલ સાંજ સુધી મારા છોકરા જોયા સમથિંગ કેતા પો.
હા, સવજીન કહી દઉં હમણાં જઈને જાઉં છું ને હવે સવજીન કહી દઉં.
હા બસ સમજાવી લે ને બસ એને કે કે નોના મોઢે આકડું ના બોલે, બોસ શું હું તમારો સમસો નથી તો બસ.
હા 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 બોસ, હા બોસ, હા બોસ, હા બોસ, હા બોસ. અલા સવજી.
હા બોલો.
તો બોસે કીધું છે કે ઓલા પેલા ગેંગ જી.
હા બોલ.
બોસે કીધું છે કે પેલી લલ્લુ ગેંગ વાળા એને ઉઠાવીને લાવવાનો છે.
તો લાઈ લઈએ ને એને ચો.
હા, કે સાંજ સુધી લાવવાનો છે એમ કીધું છે શેઠે, બોસે.
એડો લાઈ લઈએ એને, ઉઠાવો દે એને.
એવું એમ? હા, હમણાં જઈએ ઉઠાવીને લઈ આવીએ.
હા એડો તો. હા
હા રેડી. હાલો.
ઈ જો બધું તેલ લેવા પેથા પણ બુધાલાલ ની પડી છે કે નહીં?
અરે સરદાર, મને મારા બાપની નથી પડી તો બુથાલાલની ક્યાંથી પડી હોય કો?
અલા ઉલી જીતુ કાકા ની બુધાલાલ આવે.
અરે જીતુ કાકાની હોય, પેથા કાકાની હોય, કોઈ છે જ નહીં.
તું કકરા ખાઈ છે?
એટલે પેથો તો તારું નામ છે, તું તો પેથો કાકો ચો થાય પ્રો આછે નાચે.
મારી બુધાલાલ ના હોય?
એવું છે કદી ચાલુ કરી?
શું હું મોણા નથી?
એટલે મન તો નથી દેખાતો તો માણસ હોય એવો.
હે સરદાર, હું મોણા નથી દેખાતો?
ના તો એને
હે લાલ કુંવર દેવો મને મારા કાકા મિલ્યો તમારી ગેંગમાં,
અમન તો નથી દેખાતો.
મને નથી લાગતું.
તો તમારી ગેંગમાંથી હું દોષો થાશું મને એવું લાગે સરદાર.
અરે તો તો ઓછો થાય તો દેવી દો અમે તો.
તો હા, મને આ હવારનો ઢાઢી પોરનું સપનું આવ્યું હતું.
હા પૂરે પૂરા.
હા.
આપણી ગેંગમાં કહો તો આપણું ગેંગનું નામ રોશન થાય છે,
અરે ટાટી
હા,
નકા પછી એક આધો ઓછો થાય છે.
એવું છે એમ?
યુદ્ધ થવાનું ફાઇનલ
એવું છે ઠાઠી પોર નો ઠાઠી પોર એટલે વળી શું?
5 વાગ્યાનો ટાઈમ.
હા હવારનો ટાઈમ એમ કોને એટલે કોક ઈ કોક કે છે ને મોટા કઈ હોય કોક કે ને કે હવારના ટાઈમનો કે હાસો પડે સપનો હાસો થાય.
હું ચો નાનો હું
અમને તો તમે નાના બાળ દેખો છો
તો હગાઈ નથી છે એટલે એવો નાનો બાળ
એવું છે એમ ને? હજી તમારે હગાઈ નથી સરદાર? અમને તો
આ સરદારે વેરે ઘાઘરો ને ઢીવટો પહેરે, શું શું કેવરાય છે?
મને નથી ખબર તે થા.
ઢીવટો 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 પહેર્યો પોતે ગણે માર બાય હડીને.
અરે ઈ જીવટો કેવરાય કે તે કેવરાય?
અલા સરદાર બાઈક તો આલ્યો છે.
સરદાર બાઈક આલી પેટ્રોલ હશે કે નહીં હોય તો ખબર નથી.
અલા હું ઈ કહું છું ને, ઓ મારા બેટા ઓમે રાજના મારશે બા ખોટા.
ને કે વસાય રાખશે ઓપન પટાવશે બા. હવે આપણ પટાવશે બારે મારશે બા ઓપને.
કર ચાલુ કરી.
ચાલુ કરો કદાચ ઉપડે તો.
હા કર કર ચાલુ. આ તો બાઈક તો એવું ઠાઠિયું આલ્યું છે ને સરદારે, તો
મારું લાગે છે આ તો ઠાઠી વાલી ગોઠો આવે છે લઈને નાખે જાશે કેમ છે હે મરો છે આનો તો.
કાઠું કામ છે સરદાર. એમાં પાછા કે કિડનેપ કરતા હોય, શું કિડનેપ કરે?
હવે તો આવું કામ છે. એટલે સાલું છો છો એટલે સાલે છો લે આ તો એટલે બે જડે હવે ઓલી હેડે છે કિડનેપ કરવાનો હાથ તેની કે ઓલા પટાવી નાખશે પાછો.
વાહ વાહ, શું શું ચાલુ શું લે બે હું લાવા જે. હવે હવે લાવા જે ધમે ધમે. કિડનેપ તો પૂરો જ કરી નાખો, કિડનેપ પટાઈ જ નાખવો છે.
ઓલો સરદાર છે ખરાબ પાછો, આપણો સરદાર તો મિલે છે ને કે ઓલો સરદાર ખૂબ ખરાબ છે પાછો.
ખૂબ ખરાબ છે અલા, પણ વાંધો નહીં, પટાઈ જ નાખો દીજે.
પટાવી નાખશે આપણું માવતર ધર્મ હોય પટાવી નાખશે, જોનથી મારી નાખશે આપણને.
જેવો મળે ને એવો જ પટાબો છે.
એમને લુખી ગેંગ નું નામ થી આલ્યું આપણે તો.
હોરે પૂરે પૂરે લુકા શેટર એનથી હાલતો ને મારો બેટો
હવે હવે લુખો તો મૂકો શેર તો તાર શું બધા મરી જાય ઢાઢે, મરી જાય ઢાઢે લ્યા માતાના ઢાઢે મરી ગયા હતા.
સરદાર તો લુખ્ખો છે લુખ્ખો.
મોશો એ હોભળ મારી વાત હોભળ.
હા
હવે સેટો બાઈક ઊભું રાખો આપણે અને એનું કામ કરવાનું છે આપણે રેડક નહીં.
બસ આટલે ઉભું રાખ, તો આપણે કામ કરો ને એનું.
એટલે બાઈક તો ચાલુ થશે કે નહીં થાય અમારું પાછું?
અરે થાય કે ના થાય એને કોઈ નહીં તો પટાઈ નાખશો, ચોક બાવળી આમ લઈ જાય ને.
પટાવી નાખશો પણ આપણે સરદારે હુકમ તો આલ્યો નથી કે પટાવી નાખો, કિડનેપ કરીને લાવો એમ કીધું હતું આપણને તો.
અરે એ તો કોક કરશે, હાલ પેલો કિડનેપ કરો ને એક આનો.
પણ આપણા પાસે સકુડો સરો એ કઈ નહીં મારા ભાઈ તો મરાયા છે ને.
અલા તારી મોય ભૂલી ગયો.
હવે મારી વાત હોભળ, પેલો એ બેઠા કે નહીં આપણે જઈને દેખવાનું કે કેવી ઢાઢ બી છે તાપશો કે ભાઈ ચેમ ચેમ છે રેડી ને અહીંયા એવું વાળ જેવી ટાઈપની ગેંગ છે એટલે અહીંયા બધું હશે તો ખરી આપણે અહીંયા સોના મોના થઈને બેસો તાપશો અને એ ચેમ ચેમ છે પછી આ પ્રમાણે જોઈ આપણે નીકળી જશે લઈને.
અલા હેડી તો કોક કરો. હા ઈ કરો તાર બીજું શું થાય? હશે હશે રેડી નીકળી જાય તો કિડનેપ કરી નીકળી જશે અહીંયા.
હા હેડો હેડ હેડ.
હેડ
સરદાર, કોકનું બાઈક ઊભું રહ્યું છે, માણસો આવતા હશે, અંધારાના ઓપન દેખાશે નહીં.
ઓ સર, આવી ઢાઢનો કોણ આવતો છે મારા કે તાપા આવે રા તે બળતો ભાળે.
દેખો દેખો, નેથા ઉતર્યા
ઓવે ઓવે, મારો કોક આવે રો તે જો વાત કરતા કરતા આવે હેરા.
બે જણા લાગે. સરદાર, હથિયાર તૈયાર રાખતો, કોઈ હોય શકે
ના
ઓવે, હથિયાર
દુશ્મન.
ઉભો રે.
હથિયાર બારો કાઢો.
અરે હથિયાર કાઢો પણ.
મને ચશ્મા પહેરવા દો.
સાહેબ સરદાર આજ ખૂબ પડે છે મારા બેટી હમણાં તો
તાપણો તો હોય છે મારો
એ
જબરદસ્ત.
ખૂબ ઢાઢ પડે. શું સરદાર બોલો?
સરદાર સાહેબ ઢાઢ ઘણી પડે છે
સોચો ના તમે
અરે સરદાર ઢાઢવાથી એટલે બેઠા હતા.
પણ સોચો ના
સોચો ને
તો અમે
અરે અરે બાજુના ગામના જ છો.
આવી તમે અંદર છે પૂછીને કે ને આયા?
બાજુના ગામના
હું આવીને ડાયરેક્ટ
અરે સરદાર
ભીલડીના સાહેબ, ભીલડીના.
આવીને ઊંઘાય.
ઢાઢવાથી આયા રે, શું કરો કો?
લે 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 લે
અરે સરદાર
અરે સરદાર રેવા જો
લે
માફ કરો, સરદાર
રેવા જો
લકડી લે,
માફ કરો,
રેવા જો સરદાર ઢાઢવાય છે અમે.
લકડી લે સરદાર, લકડી ઈ નથી દૂતું, લકડી લાય થોડી.
સરદાર માફ કરો,
અરે ઢાઢવાય ઢાઢ ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ.
સરદાર માફ કરો, ભૂલ થઈ ગઈ. હવે આ ગેંગ એટલે ઢાઢ ઘણી છે સરદાર,
આ ઢાઢના આયા હતા હવે ના આવો.
આયા છે
તમને ખબર નથી આ ઇલાકો છીએ હે?
સરદાર ઢાઢ ઘણી છે.
પણ આયા હતા એમને પણ
પરમિશન કોને આલી?
સરદાર માફ કરો, સરદાર
હે
થોડો તાપ ભાળે એટલે
માફ કરો,
એ
બાઈકમાં આયા હતા
ઘણી છે સરદાર.
પેથિયા, એ પેથા, અરે તાપવા
ઠર્યા હતા અમે.
સરદાર સરદાર માફ કરો સરદાર.
જોઈ મામૂલી માણસો લાગે.
એ રેવા દે.
સરદાર અમે કોઈ ખોટું કરવા નહીં આવ્યા
પૂછ્યા વગર
ના
સરદાર.
આઈડિયા આવે છે.
ના મહેમાન છો એટલે
ખરો રાખ એટલે કોઈ કહેતા
મહેમાન તો
બેહો સર,
નથી.
બે બે
સરદાર બેહો અમે,
ઘરે દુશ્મન આવે તો માફ કરી ગયો રે.
સરદાર બેહો અમે.
સરદાર બે કે નહીં? ઢાઢના ઠર્યા આપડા.
બે બે બિરાદર, આમાં એવું છે કે આ છે ને મારા લુખા છે ચોક
સરદાર સરદાર ના ના ના, અમે તમારે દુકાન નથી.
ના ના સરદાર લુખા નથી અમે, લુખા નથી અમે.
પણ
તો આવી અડધી રાતે ચો 12 વાગે રખડતા
અરે
અરે પણ
રખડતા હેડ્યા આયા છો.
સરદાર બાર ગામ જતા સરદાર.
અમે બાર ગામ જાતા એટલે અમે ઢાઢના ઠર્યા એટલે અમે આયા રહ્યા.
ચિયા ગોમ જાતા?
આ રહ્યું આપણે બાજુનું ગામ રહ્યું ને અહીંયા જાતા.
આ હારો.
કાળા કરીને નથી આયા ને?
ના ના કાળા કાળા કોઈ કામ નથી કર્યું કાળો.
ના ના સરદાર અમે કોઈ કામ છે,
હોય ને કે કોક કાળો કર્યો આવીને બે બે ઠાઠા હોય ને પછી કે
ના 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 અમે એવા મોણા નથી, કાળું કામ ના કરા અમે.
અમે એવો મોણો નથી સરદાર.
હર્ષા કમ here.
મેં આતી
સારું બોલે હો.
તને ખબર તો હે ને ભાઈ
ના, મને તો કોઈ ખબર નથી. શું ખબર હોય કીધા વગર?
કે મને રાતના તારા સરદારની ફાટે
હોય મારી તો થોડી ખબર છે મને.
તો માર ભેગો આય.
તમારે ચો દાવો છે
હે
અહીંયા દાંત જ તમારે ફાટે, દાંત દાંત પલાળો નપરો એકલા નહીં દોપરા.
બધી ફાટે છે હવે. ના ના અરે લોંગ ફાટે નહીં બે તું ભેગો આય ખાલી ગુડો વાળો લાવું.
પણ આ પણ આને ઉલે આયા છે કારક ઉઠાવીને જાતા રે. તમારો સપનો હાથો પડ્યો તો પછી લોથા થશે.
અરે પેથીઓ છે, પેથીઓ તો પેથીઓ છે.
તો તમે સરો લ્યો ના લકડી
પેથિયા
હા
ના એમથી જેવી મંજોરી તમારા ભેગો માં પોંડરા બોંડરા હોય તો લકડી મારતા ફાવ.
સરદાર, સરદાર હું આવું તો ભેગો.
પેથિયા હાફે રે. ના
આ બે ભાઈ ભલે હોય તાપતા.
ના તો હું બેસ ના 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 ઈ પછી એટલે ના મેળા બધા હથિયારો આપણે હોય પડે ન તો કરે તમારે.
ના તો રે
લ્યો હારો.
હું શું કહું
આને ઉઠાવવાનો, આને ઉઠાવી દઈએ હવે.
મારે બેટી ઢાઢ ખૂબ છે હો ભાઈ.
બાઈક ચાલુ કરો, બાઈક ચાલુ કરો.
બાઈક પર બે લે, ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી.
લે
છોડ દો, છોડ દો.
બે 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 બાઈક ખાટ ચાલુ કર દે.
બેઠો.
હો રાજ.
આ ચાલુ નથી થતું હવે.
અરે આ સરદારે ફોટો જેવા આલ્યા છે,
સરદારે ભોટકી વાલે ખબર નથી પડતી.
ન્યાત ને કિડનેપ કર્યો છે.
હવે બાઈક ચાલુ નથી થતું હવે. અલ્લાહ, પેલા આવી ના જાય.
હાલ રાવજી રાવજી. આ સરદારે બાઈક જેવા આલે, એક તો તને હાંકતા નથી આવડતું, નીકળી પડ્યો છે.
બાઈક બંધ. સરદાર મરાવી દેશે આપણને. સરદાર મરાવી દેશે.
નહીં પણ આ સરદાર મરાવજે બા વસમાં જોઈન જોઈન એવા જોવા વગરના.
અરે બાપા,
આવજે આવજે આવજે, કોઈ ખબર ના પડવી જોઈએ. અને આઈને તો ઠપકાઈ જ નાખો તો બાવળી એમ લઈ જાય. અલા એક તો આ જીજરું બદલે છે ઘણું મારો બેટો જીવ.
આ બરલે ખૂબ માણસને લાવી લીધો. હવે આપણે આ બાઈક આવું, હવે તો સરદારને કેવું પડશે બાઈક
મને ક્યાં લાયા છો?
ચૂપ ચૂપ રે ને ખરે ખુશો આપણો પાછો જોઈ પેલો કોરો.
નવું લાવવાના કે અમે લાવવાના નથી.
ચૂપ, બોલતો નહીં કીધું ને કે બાવળી એમ લઈ જાય મારી નાખ્યો પાછો.
ચૂપ બોલતા ને મારી નાખશે પાછું.
ચૂપ.
આ સરદારે બાઈક આલ્યો, હવે આવું બાઈક રખાય ને, નવું જુએ નવું જુએ સરદાર જેવું જેવું છે.
સરદારે બાઈક આલ્યું છે. બાઈક એક તો ભોઠો છે સરદારના દેવું દેવું
મને છોડી દો પ્લીઝ.
હવે થોડી આને હેડો લઈને સરદાર પાસે.
તને બાવળી એમ લઈ જાય ને મારી નાખવો છે. અને આપણે એક કામ કરો, સરદાર કાન લઈ દો,
પણ મારી દુશ્મની.
બરાબર સરદાર પાસે લઈને બોલું.
ઉઠાય એને ઉઠાય ને હું તો થાશે ને હેડ જાઓ સરદાર કાન લઈ જાઓ એને.
હો, સરદાર પાસે લઈ જાઓ.
સરદાર.
એટલે શિવા બાઈક ચાલુ છે, તારું સપનું હાથો નથી થતો ને?
બાઈકે જો તેલ લેવા ને પેથો જો તેલ લેવા, તું છે ને રિસ્પેક્ટ આલ ને કપાવ કાલ દઈશું પાસ ખરે.
રિસ્પેક્ટ છે નહીં. હાલો શિવો એટલે શિવો વરે. હવે તો શિવનજી, હવે તો શિવનજી કહેવાનું, શિવો કહેવાનું.
રિસ્પેક્ટ આલ.
એટલે હેડ નાકા ઉલે પેથી અને દેશી તારો સપનો હાથો પડ્યો ને તો દાતા રહેશે ઉલે.
અરે દેખિયા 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 પેથિયા ચમ કેમ છે?
હેડ હેડ હટ હેડ. એટલે એ હું ઉલે એ કે અહીંથી.
એ પેથો ચો ઉલા ચો બાઈક છો
એટલે આ બાઈક હાથો તો તારો સપનો હાથો પડ્યો. હેડ હેડ ધોડ તો હવે કોઈ અહીંથી હોય દેખાતો. હેડ તો ધોડ.
બાઈક એટલે દોડ તો તું પણ મારે ધોતી પડે છે. ધોતી તેલ લેવા.